નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે ક્લાસ નંબર ક્યાં પહોંચી ગયા છીએ? 10માં પહોંચી ગયા છીએ. જો તમે અગાઉના ક્લાસ ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મળી જશે અને પ્રેક્ટિસ માટેની PDF પણ ત્યાં આગળ મળી જશે મિત્રો. તો અહીંયા આગળ આપણે આજના ક્લાસમાં શું જોવાનું છે મિત્રો, કે આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા આપણે જે અવિભાજ્ય સંખ્યા અને ભાજ્ય સંખ્યા વિશેના આપણે શું કરીશું? પ્રશ્નોનું સોલ્યુશન કરીશું, જેથી કરીને આપણને ખબર પડે કે આપણે ક્યાં સુધી સમજ્યા છીએ અને આપણું લેવલ કેટલું બન્યું છે મિત્રો. તો હવે તમારો ફૂલ ફોકસ આ સ્ક્રીન પર રાખજો, જેથી કરીને આપણને સમજવામાં કોઈ પણ તકલીફ પડે નહીં. જો ન આવડતા દાખલા હોય તો જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારી લિંક છે ત્યાં તમને ફોટો પાડીને મોકલી આપજો મિત્રો. તો ચલો હવે આપણે શરૂઆત કરીએ છીએ. તો એ પહેલાં તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, શેર કરવાની છે અને જે પણ ના આવડતું હોય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે મિત્રો. તો ચલો પહેલો પ્રશ્ન શું પૂછે છે બેટા, કે અવિભાજ્ય સંખ્યા કઈ છે? ફોર એક્ઝામ્પલ તમને આપેલું હોય option number A 35, option number B 17, option number C 18, option number D 20. તો હવે અહીં આપણે પ્રશ્ન શું પૂછ્યું છે કે અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો અવિભાજ્ય સંખ્યાનો મતલબ થાય કે એના ભાગ ના પડે. શું ના ભાગ પડે નહીં. તો આના ભાગ પડશે? હા, 7 5 35. ચલો 17ના ભાગ પડશે? નહીં પડે. તો 17 એકા 17, 18ના હા 2 9 18 અને 9 2 18. એવી જ રીતે આગળ 5 ગુણ્યા 7 પર 35 થશે. 20, તો 20 એકા 20, 10 દુ 20, 5 4 20. તો મિત્રો અહીંયા આગળ કોના ભાગ પડે છે? માત્ર ને માત્ર જેના ભાગ નથી પડતા એ સંખ્યા કઈ છે? 17 છે. તો આને કઈ સંખ્યા કહેવાય છે? અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. કોને? 17ને. તો 17 એકા 17 અને 1 ગુણ્યા 17 એનો મતલબ પણ શું થશે? 17. તો અહીંયા આગળ અવિભાજ્ય સંખ્યાના પ્રશ્નમાં આપણે શું શીખવાનું છે બેટા, કે અહીંયા આગળ એક સંખ્યા પોતે હોય અને એક પોતે હોય, બે જ ભાગ પડે એ સંખ્યાને કઈ કહેવાય છે? અવિભાજ્ય સંખ્યા. કઈ સંખ્યા કહેવાય છે? અવિભાજ્ય સંખ્યા. તો ચલો સૌથી પહેલાં બેટા તમારે શું કરવાનું છે? આનો સ્ક્રીનશોટ પાડી સમજવાનો પ્રયાસ કરવાનો છે કે અહીંયા આગળ આપણે સ્ક્રીનશોટ પાડ્યા બાદ શું કરવાનું છે, એને સમજીને વિચારીને આપણે ગણવાના છે દાખલા. ઓકે મિત્રો, ચલો તો હવે આપણે દાખલા નંબર 2માં જઈએ. શું જઈએ? દાખલા નંબર 2માં માની લો કે તમને આગળ કોઈ સંખ્યા આપેલી છે કે હું તમને કહું છું કે 595 ગુણ્યા 0 ગુણ્યા 398 ગુણ્યા 402 ગુણ્યા 392, આનો જવાબ કેટલો થશે મિત્રો? તો હવે અહીં આગળ સાહેબ કહો કે અમને આટલું બધું આવડતું નથી. તો સૌથી પહેલાં બેટા વિચારો કે જ્યારે પણ શૂન્ય સાથે કોઈ પણ ગુણાકાર થાય, કોઈ પણ ગુણાકાર થાય તો આખી આખી જે રકમ હોય એનો જવાબ પણ શું આવશે? શૂન્ય આવશે. કેવી રીતે? માન લો કે 595 ગુણ્યા 0 કરું, એનો મતલબ શું થાય છે? શૂન્ય. ઓકે, ગમે તે સંખ્યા સાથે ગુણાકારમાં શૂન્ય થાય એનો મતલબ કે બધે બધી સંખ્યાનો જવાબ પણ શું થશે? શૂન્ય થશે. ખબર પડી ગઈ? ચલો આનો સ્ક્રીનશોટ પાડી લો અને સમજી લો મિત્રો. ચલો દાખલા નંબર 3 જોઈએ. દાખલા નંબર 3 જુઓ, શું કહે છે કે 1થી લઈને 50ની વચ્ચે આવતી, 1થી લઈને 50ની વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યા શોધો. તો શું છે? 1થી લઈને 50 અવિભાજ્ય સંખ્યાનો મતલબ શું થશે કે માત્ર ને માત્ર બે ભાગ પડે, એક અને સંખ્યા પોતે. તો બંને ભાગ પડે છે મિત્રો. તો કયા કયા બંને ભાગ પડે છે? જુઓ, 1 અને 50, 1થી 50ની વચ્ચે કઈ કઈ સંખ્યા આવશે? તો ચલો સૌથી પહેલાં 2, 2 કોઈના ઘડિયામાં નહીં આવે, પછી 3, પછી 5, પછી 7, પછી 11, 13, પછી 17, પછી 19, 23, 29, 31, 37, 41, 43, 47. તો 49 નહીં આવે, કેમ? કારણ કે સત્ય સત્ય 49 થશે. ઓકે, તો અહીંયા આગળ બેટા આપણે ગણી લો કે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. તો કેટલી સંખ્યા આવી ગઈ? 15. આપણો શું થઈ ગયો બેટા? આન્સર થઈ ગયો. કેટલો થઈ ગયો આપણો આન્સર? 15. હવે તમને હું બીજો પ્રશ્ન પૂછું છું અહીંયા આગળથી બેટા. અરે તમને 2000 ને એ સાલમાં પ્રશ્ન પૂછ્યો છે JNVની એક્ઝામમાં. ઓકે મિત્રો, તો અહીંયા આગળ મેં તમને સમજાવ્યું હતું કે કેવી રીતે આપણે દાખલાનો જવાબ લાવી શકાય છે. તો હવે પ્રશ્ન નંબર 4 જોઈએ બેટા. હવે તમે પ્રશ્ન નંબર 4 પૂછું છું કે 1થી લઈને 100ની વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યા શોધો. તો તમારે શું કરવાનું છે? હવે 1થી લઈને 100ની વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યા લખવાની છે, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે કેટલી આવે છે. તમારે કોમેન્ટમાં શું કરવાનું છે કે આન્સર નંબર 4 જે બી આવતો હોય એ. ચલો હવે બેટા આપણે આગળ જઈશું, દાખલા નંબર 5માં જઈએ. શું છે કે સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો જુઓ બેટા, સૌથી અવિભાજ્ય સંખ્યાનો મતલબ શું થશે કે કોઈના ઘડિયામાં ના આવતું હોય, કોઈના ઘડિયામાં ના આવતું હોય. ફોર એક્ઝામ્પલ બેટા હું તમને કહું કે 3 શું છે? અવિભાજ્ય સંખ્યા છે. કેવી રીતે કે 3 એકા 3, 1 3 3, પછી બીજા કોઈના ઘડિયામાં આવશે નહીં. એટલે કે 3 એક સંખ્યા પોતે અને 1, આ બે જ સિવાય બીજા કોઈનામાં ના આવે. ફોર એક્ઝામ્પલ બેટા હું તમને કહું છું કે 6, તો 6નો મતલબ શું થાય કે 2 ગુણ્યા 3 બરાબર 6 થશે. હા. પછી 3 ગુણ્યા 2 બરાબર 6 થશે. હા. 1 ગુણ્યા 6 બરાબર 6 થશે. 6 ગુણ્યા 1 બરાબર 6 થશે. તો અહીંયા આગળ 1 2 કરતાં કેટલા વધારે પડ્યા ભાગ, એટલે શું કહીએ આપણે? અહીંયા કહીએ વિભાજ્ય છે. શું છે? વિભાજ્ય સંખ્યા છે. પરંતુ અહીંયા આગળ આપણને શું કીધું છે? સૌથી નાની અવિભાજ્ય સંખ્યા. તો એક તો શું છે? એક તટસ્થ સંખ્યા છે. તો હવે ચલો 2 જઈએ. તો 2નો મતલબ શું થાય કે અવિભાજ્ય સંખ્યા છે. કેવી રીતે ખબર પડશે કે 2 એકા 2 અને 1 2 2, આટલી ખબર પડી ગઈ વાલા મિત્રો? તો ચલો ઝડપથી તમારે શું કરવાનું છે? અહીંયા આગળ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી આપવાની છે. કેમ કે આપણે અહીંયા આગળ બેઝિકથી લઈને એડવાન્સ સુધી આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી છે મિત્રો. એક એક ક્વેશ્ચન છે, એક એક ક્વેશ્ચનને કેવી રીતે આપણે ટેકલ કરવાનું છે એ જોવાનું છે. તો સૌથી પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને દરરોજ દરરોજ ક્લાસ મળતા રહે મિત્રો.